હેલો દોસ્તો, શિયાળાની ગુલાબી સવારમાં ચા જોડે ગરમા ગરમ હાંડવો મળી જાય તો કેવી મજા પડે. તો આજે આપણે ઘરમાં રહેલી વસ્તુઓમાંથી હાંડવો તૈયાર કરીશું. સૌપ્રથમ એક બાઉલમાં અડધી વાડકી ચણા દાળ, અડધી વાડકી અડદની દાળ, અડધી વાડકી મગની દાળ, એક વાડકી ચોખા, અડધી વાટકી તુવરની દાળ મિક્સ કરીને ત્રણથી ચાર વાર પાણી વડે ધોઈ લઈશું. ત્યારબાદ આખી રાત અથવા તો સાતથી આઠ કલાક માટે એને પલળવા દઈશું. આપ જોઈ શકો છો, દાળ અને ચોખાએ પાણી એબ્ઝોર્બ કરી લીધું છે. હવે દાળનું મિશ્રણ મિક્સર જારમાં લઈને એને આપણે ક્રશ કરી લઈશું. જો આપણે જરૂર લાગે તો એમાં થોડું પાણી એડ કરી શકો છો. અહીં આપણે દહીં અને પાણીને એડ કરીશું. મીડિયમ થીક એવું બેટર તૈયાર કરીશું. હવે એક બાઉલમાં બધું મિશ્રણ લઈ એમાં ગાજર અને દૂધીનું મિશ્રણ નાખીને હળદર, મરચું, ગરમ મસાલો, મીઠું, આદુ લસણ મરચાંની પેસ્ટ, સોડા અને લીંબુનો રસ નાખીને બધું મિશ્રણને બરાબર હલાવીને મિક્સ કરી લઈશું. ત્યારબાદ ઉપરથી થોડો લીલો ધાણો નાખીને ફરીથી મિક્સ કરશું. એક પેનમાં તેલ લઈ એમાં રાઈ અને સફેદ તલ નાખીને સાતળશું. ત્યારબાદ બનાવેલ મિશ્રણના બે ચમચા લઈને આ રીતે હાંડવાનો શેપ આપી દઈશું. ઢક્કનની મદદથી ઢાંકીને પાંચ મિનિટ સુધી થવા દઈશું. ત્યારબાદ ફેરવીને બીજી બાજુએ થવા દઈશું. આપ જોઈ શકો છો કેટલો સરસ ગોલ્ડન બ્રાઉન એવો કલર આવી ગયો છે. બંને બાજુ બરાબર પકાઈ જાય એટલે આપણે એને ગરમા ગરમ ચા જોડે સર્વ કરીશું. એ જ રીતે આપણે બાકીના હાંડવા પણ બનાવી લઈશું. ફરીથી આપણે બેટર લઈને આ રીતે હાંડવાનો શેપ આપીને હાંડવા તૈયાર કરી લઈશું. આમાં ઉમેરેલી આપણે દાળ જે આપણને પ્રોટીન આપે છે. શિયાળામાં ભરપૂર પ્રમાણમાં શાકભાજી હોય છે, તો આપણે મનપસંદ કોઈ બી શાકભાજી આમાં એડ કરી શકીએ છીએ. એટલે આપણે ન્યુટ્રિશિયનથી ભરપૂર એવો હાંડવો સવાર સવારમાં લઈ લઈએ તો આખો દિવસ આપણને સ્ફૂર્તિભર્યું લાગશે. તો મિત્રો, આપને આ રેસીપી કેવી લાગી એ માટે કમેન્ટમાં જરૂરથી જણાવશો અને આવા જ નવા વીડિયો માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકનને દબાવો જેથી નવી રેસીપી આપ સુધી પહોંચતી રહે. Thank you for watching.